Morbમાં AAPની સભામાં કાર્યકરોનો હોબાળો, કાર્યકરને સ્ટેજ પર રજૂઆત કરવા ન જવા દેતા હોબાળો કર્યો. ગોપાલ ઇટાલિયાને રજૂઆત કરવા ન જવા દેવાતા હોબાળો કરવામાં આવ્યો. હોબાળો થતા પોલીસ દોડી આવીને કાર્યકરને લઈ ગઈ હતી. આપના કાર્યકરને ગાડીમાં બેસાડીને લઈ ગઈ હતી. તો કાર્યકરને રજૂઆત કરતા રોકાયો હતો, જેના કારણે આ હોબાળો થયો છે. તો આપની સભામાં કાર્યકરોએ હોબાળો મચાવ્યો હતો, કારણ કે કાર્યકરોને રજૂઆત કરવા ન જવા દેવાતા આ હોબાળો થયો અને પોલીસ આવી અને કાર્યકરને લઈ ગઈ હતી. આપની સભામાં કાર્યકરોનો હોબાળો થયો હતો. આપની સભામાં કાર્યકરોએ હોબાળો એટલા માટે મચાવ્યો કારણ કે તેમને તેમની રજૂઆત કરવાથી રોક્યા હતા.
પરિવાર માનું છું, એવી તાનાશાહી નહીં હાલવા દઈએ અમે સાહેબ. પણ મને જવા દો. આવ્યા હોય તો બે જ વસ્તુના જવાબ આપો. અત્યાર સુધી તમે આમ આદમી પાર્ટીમાં હતા, હતા જ નહીં.